પંચમહાલ જૈન દેરાસરમાં મૂર્તિ ખંડિત કરવાના મામલામાં ત્રણ આરોપીની ઝડપ. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ધનેશ્વર ગામે જૈન દેરાસરમાં મૂર્તિ ખંડિત કરવાના મામલામાં પોલીસે ઝડપી કાર્યવાહી કરી છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ ત્રણ આરોપીને ઝડપી પાડ્યા. આ ત્રણેય આરોપીઓ ધનેશ્વર ગામના જ રહેવાસી છે. પોલીસ તપાસમાં ખુલ્યું કે આ યુવાનો ક્રિકેટ રમતા રમતા દેરાસર પર પહોંચ્યા હતા અને ત્યાં મસ્તી મસ્તીમાં દેરાસરમાં રાખવામાં આવેલ મૂર્તિઓને પથ્થર વડે ખંડિત કરી હતી. પોલીસ દ્વારા ત્રણેય આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે. પોલીસ પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલાત કરી છે કે મસ્તીમાં જ મૂર્તિઓ ખંડિત કરી હતી. પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ બીએનએસ 2023ની કલમ 299 અને 324(2) મુજબનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. સ્થાનિકોમાં આ ઘટનાને લઈ ભારે રોષ વ્યાપ્યો છે. પોલીસે દેરાસર વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા કડક બનાવી અને આ મામલે દેરાસર સંચાલક મંડળ દ્વારા પણ પોલીસને સખત કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
ગઈ તારીખ 11/3/25ના રોજ પંચમહાલ જિલ્લાના રાજગઢ પોલીસ સ્ટેશનના ધનેશ્વર ગામ ખાતે એક વિજય ઇન્દ્રજગત વિદ્યાલય કરીને એક કમ્પાઉન્ડ છે, સ્કૂલનું કમ્પાઉન્ડ છે, જેમાં એક જૈન દેરાસર આવેલું છે. તેમાં અજાણ્યા ઈસમોએ એક ગૌતમ સ્વામી ભગવાનની મૂર્તિ, વલ્લભસુરી મહારાજની મૂર્તિ તથા મુખ્ય મંદિરમાં મહાવીર સ્વામીની એક મૂર્તિ ને નુકસાન પહોંચાડેલું છે તે પ્રકારની ફરિયાદ મળેલી હતી. આ અનુસંધાને પોલીસ દ્વારા, રાજગઢ પોલીસ દ્વારા બીએનએસ 299, 324(2) મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. લોકલ પોલીસ તથા એલસીબી ની ટીમ દ્વારા આ અંગે સઘન પૂછપરછ કરવામાં આવેલી, વિવિધ ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવેલું તથા જે વિડીયો ફૂટેજીસ મળેલા હતા તેનું પણ એનાલિસિસ કરવામાં આવેલું અને આ અનુસંધાને પોલીસે ત્રણ આરોપીઓ ની જે શંકાસ્પદ હતા તેમની સઘન પૂછપરછ કરતા આ જે ત્રણ આરોપી છે તેમણે આ ગુનો કરેલો હોવાનું આ તપાસ દરમિયાન માલુમ પડેલું છે. આ જે બનાવ છે તેમાં જે આરોપીઓ છે તેમના નામ નિલેશ શૈલેષભાઈ પરમાર, હાર્દિકભાઈ રાજેશભાઈ પરમાર તથા દેવરાજભાઈ રોહિતભાઈ પરમાર, તમામ રહે ધનેશ્વર, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલના આરોપીઓ આ ગુનામાં પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે.
સર, આ કયા કારણોસર કરવામાં આવ્યું હતું?
પ્રાથમિક રીતે જોઈએ તો આ જે આરોપીઓ છે એ આ ગામના જ છે અને આ આરોપીઓ તથા બીજા જે ગામના છોકરાઓ છે ત્યાં આગળ એક મેદાન છે અને મોટાભાગે એ મેદાનની અંદર ફૂટબોલ અને ક્રિકેટ રમતા હોય છે. ત્યાં મસ્તી પણ આ લોકો કરતા હોય છે. આ દિવસે પણ આ જે ત્રણ આરોપી છે ત્યાં આગળ મેદાનમાં હતા અગાઉ પણ, અને જે ક્રિકેટ રમતા હોય, ફૂટબોલ રમતા હોય છે, ત્યારબાદ એ મંદિરમાં લોકો બેસતા પણ, છોકરાઓ બેસતા પણ હોય છે. એટલે આ જે છોકરાઓ છે એમણે મસ્તીમાં આ બનાવ કરેલો હોય એવું હાલની તપાસમાં જણાય છે, પણ આગળની તપાસ હાલ ચાલુ છે.
સર, જે મૂર્તિઓ ખંડિત છે, આ કયા હથિયાર વડે કરી છે?
મૂર્તિઓ ખંડિત ત્યાં આજુબાજુમાં જે પથ્થરો પડ્યા હતા એ પથ્થરોનો ઉપયોગ કરીને ખંડિત કરેલું હોવાનું હાલ તપાસ દરમિયાન જણાઈ રહ્યું છે.
સાહેબ, આગળ કોઈ ગુનામાં સંડોવાયેલા ખરા?
હાલ એમનો જે ગુનાહિત ઇતિહાસ જોતા હાલ પૂરતા કોઈ ગુનામાં સંડોવાયેલો હોય એવું જણાતું નથી, પણ છતાં પણ ફરી એક વખત આ અંગે તપાસ કરવામાં આવશે.